નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આ જે સંભારિયા મરચાં છે એ લગભગ 5 જ મિનિટમાં બની જશે. મરચાંને ભરવાની પણ જરૂરત નહીં પડે, એટલા ફટાફટ અને ટેસ્ટી બને છે. આ મસાલાને તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં 200 ગ્રામ જેટલા મેં મરચાં લીધેલા છે. તમને તીખા, મોડા, મીડિયમ જે મરચાં ખાવા પસંદ હોય એ કોઈ બી મરચાંનો ઉપયોગ તમે અહીં કરી શકો છો. તો ઉપરથી કેપ હટાવી લઈશું અને આ રીતે વચ્ચેથી કાપો પાડી દેવાનો છે. તમને જો બીજ કાઢવા હોય તો તમે બીજને કાઢી પણ શકો છો. તો અહીં મેં તીખા અને મોડા બે મિક્સ મરચાં લીધેલા છે અને લગભગ એક જ સાઇઝમાં જે છે આપણે પ્રયત્ન કરવાનો કે કટ થાય મરચાં. હવે એક મસાલો બનાવીશું, જેના માટે જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે સૌપ્રથમ તેલ કે ઘી કશું જ નથી ઉમેરવાનું, ડ્રાય રોસ્ટ જ કરવાના છે મસાલાને. તો સૌપ્રથમ 1/4 કપ જેટલા શીંગા લઈશું. તો મધ્યમ ગેસની આંચ પર આપણે શીંગાને જે છે એ શેકી લેવાના છે. હાઈ ફ્લેમ ઉપર નહીં શેકી, મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકશું. તો શીંગાને શેકાતા વાર લાગે છે એટલે બાકીના મસાલા આપણે પછી ઉમેરીશું. હળવા એવા શીંગા શેકાઈ જાય એટલે એક મોટી ચમચી ભરીને અહીં આખા ધાણા લીધેલા છે. એક મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી લેવાની છે. તો આવતું જાવતું આ રીતના આપણે મિલાવતા મિલાવતા શેકી લેવાનું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આપણે કાચું જીરું ઉમેરી દઈશું. તો સરસ શેકાવાની સુગંધ આવે એટલે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેવાના છે. તલને શેકાતા બિલકુલ પણ સમય નથી લાગતો અને તલ ફૂટતા લાગે એટલે ગેસ બંધ કરી દેવાનું અને 1/4 કપ જેટલું સૂકા ટોપરાનું છીણ ઉમેરી દઈશું. સૂકા ટોપરાનું છીણ જે છે ને આ કઢાઈ ગરમ છે ને એમાં જ શેકાઈ જશે, એને અલગથી શેકવાની જરૂરત નહીં પડે. અદરવાઇઝ ટોપરું જે છે એ બહુ જલ્દી લાલ પડી જાય છે અને ટેસ્ટ જે છે એ સારો નહીં આવે. તો ગેસની ફ્લેમ જે છે આપણે બંધ કરી દેવાની અને ટોપરાને આ રીતના મિલાવીને શેકી લેવાનું. હવે આ મિશ્રણને જે છે આપણે કમ્પ્લીટ ઠંડુ થવા દઈશું, ત્યારબાદ એને મિક્સર ગ્રાઇન્ડરમાં વાટવાનું છે. તો મિક્સર ગ્રાઇન્ડરમાં વાટતા સમય પણ હજી આપણે બીજા મસાલા ઉમેરવાના છે. પ્રથમ આપણે આ મિશ્રણને જે છે ઠંડુ થવા દઈશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો જે સામગ્રી આપણે શેકી એ ઠંડી થઈ ગઈ છે. મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી અને મિક્સરને ચાલુ બંધ કરીને આપણે પીસી લેવાનું છે. શીંગાનો ઉપયોગ કરેલો છે, તલનો પણ ઉપયોગ કરેલો છે, એ પોતાનું તેલ ન છોડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર, ચપટીક જેટલી હળદર પાવડર લઈશું આપણે અને 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લેવાની છે.
1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર લેવાનો છે. અહીં લીંબુના રસનો યુઝ નથી કરવાનો. જો તમે લીંબુના રસનો યુઝ કરશો તો મસાલાને જે છે એ સ્ટોર નહીં કરી શકો. જો સ્ટોર કરવું હોય મસાલાને તો આમચૂર પાવડરનો ઉપયોગ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સરના વાસણમાં વાટી લેવાનું છે. એકદમ ફાઇન પાવડર કરવાનું છે, દરદરું નથી રાખવાનું. હવે જાડા તળિયાવાળી કઢાઈમાં 3 મોટી ચમચી ભરીને અહીં તેલ લેવાનું છે. મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે, તમે તમારી પસંદનો કોઈ પણ તેલનો યુઝ કરી શકો છો. સિંગ તેલમાં વધારે ટેસ્ટી લાગે છે. તેલ ગરમ થાય એટલે આપણે જે મરચાં કટ કરીને રાખ્યા એ ઉમેરી દઈશું. એ પહેલાં ચપટીક જેટલી હિંગ ઉમેરી દેવાની છે. બાકી રાઈ કે જીરું મેં અહીં કશું જ નથી ઉમેરેલું. મરચાંને સરસ સાંતળી લેવાના છે આપણે. હળવું એવું મીઠું ઉમેરી દઈશું, ફક્ત મરચાંના ભાગનું જ ઉમેરવાનું છે, બાકી મસાલામાં આપણે મીઠું ઉમેરેલું છે. તો કવર નથી કરવાનું, ચમચાની મદદથી ચલાવતા ચલાવતા મરચાંને જે છે એ આવતા જાવતા શેકી લેવાના છે, એટલે કે અધકચરા રાખવાના છે. તો મરચાં શેકાઈ જાય, હળવા હળવા આ રીતના મરચાંની સ્કીન ઉપર ડોટ્સ દેખાય ત્યાં સુધી આપણે મરચાંને શેકીશું. ગેસની ફ્લેમ જે છે આપણે લો રાખવાની છે. ફ્રીજમાં 4થી 5 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકાય છે. ક્યારેક શાક બનાવવાનું મન ન હોય કે દાળ ભાત બનાવ્યા હોય અને સાઈડમાં આ રીતના આપણે મરચાંનો ઇન્સ્ટન્ટ સંભારો જે છે રેડી કરી લઈએ તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. આ મસાલાને તમે ફ્રીજમાં એકાદ મહિના સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જે કોઈ પણ વાસણમાં આપણે સ્ટોર કરતા હોઈએ એમાં પાણીનો ભાગ કે ભેજનો ભાગ ન હોવો જોઈએ. તો મરચાં જે છે અધકચરા ચડી જાય એટલે મસાલો ઉપરથી આ રીતના આપણે ઉમેરી દેવાનો. ગેસની ફ્લેમ જે છે આપણે એકદમ ધીમી રાખવાની છે અને આ રીતના મિલાવી લેવાનું છે. થેપલા, રોટલી કે પરેઠા એના સાથે પણ આ સંભારા મરચાં જે છે ને એ બહુ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ પણ બની જાય છે. તો 1થી 2 મિનિટ આપણે મસાલાને જે છે આ રીતના મિલાવતા મિલાવતા કૂક કરી લેવાનું છે મરચાં સાથે. તેલ આગળ પડતું હશે ને તો મસાલો જે છે ને એ મરચાં સાથે પ્રોપર સ્ટીક થઈ જશે. તેલ ઓછું હશે ને તો મસાલો અલગ પડી જશે અને મરચાં પણ અલગ થઈ જશે. આશા રાખું છું તમને આજની આ રેસિપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.